નમસ્કાર, Gujarat Manomanthan નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદના નિકોલ વિસ્તારમાં કોઠીયા હોસ્પિટલમાં ડોક્ટર સંદીપ દેસાઈની બેદરકારીથી મહિલાનું મોત થયું તેવા મૃત્યુ પામેલ મહિલાના પતિ કહી રહ્યા છે. અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાં કોઠીયા હોસ્પિટલમાં એક મહિલાનું મૃત્યુ થયેલ છે. તેમના પતિ અને પરિવારનું કહેવું છે કે મારી પત્નીને ચાર તારીખે સવારે પેટમાં દુખાવો થતાં કોઠીયા હોસ્પિટલમાં લાવ્યા હતા. ત્યાં ડોક્ટરે સોનોગ્રાફી કરાવવા માટે જણાવેલ છે અને ત્યારબાદ તેમણે જણાવ્યું કે તાત્કાલિક પથરીનું ઓપરેશન કરવું પડશે. પાંચ તારીખે સવારે ઓપરેશન કર્યા બાદ સાંજના સમયે મારી પત્નીનું મૃત્યુ થઈ ગયેલ છે. મરણ પામેલ પત્નીના પતિ જણાવે છે કે ડોક્ટરની બેદરકારીથી મારી પત્નીનો જીવ ગયો છે. અહેવાલ હરજીતસિંહ ગિલ.
શું નામ તમારું?
નિલેશભાઈ.
શું બનાવ બન્યો તમારી સાથે?
અમે કાલે સવારે ઓપીડીમાં આવ્યા હતા. એને પેટમાં દુખાવો હતો. સવારે એને બીપી લો હતું. પછી એને બે બાટલા ચડાયા. પછી રા- સાંજે કીધું કે ભાઈ, સોનોગ્રાફી કરાવીશું, પછી ખબર પડશે કે શું પ્રોબ્લેમ છે. સાંજે સાડા પાંચ પછી એની સોનોગ્રાફી કરાવી. સોનોગ્રાફીમાં કે ડૉક્ટરે એમ કીધું કે સાત એમએમની પથરી છે, કે એને ઓપરેશન કરાવવું પડશે મેજર, જે આપણે લેઝરથી આપણે કાઢીશું. તમે સંમત હો તો આપણે કરીએ. મેં કીધું કંઈ વાંધો નહીં. તો રાત્રે પછી સાત વાગે એને દાખલ કર્યા હતા અને આજે સાડા દસ વાગે એનું ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યા બાદ શી ખબર એની ટે- તબિયત હાવ લથડી ગઈ. તો અને સીધા એને આઈસીયુમાં લઈ ગયા. આઈસીયુમાં મને મળવા બી ના દીધો અને પછી સાંજે એવું કહે છે કે ભાઈ, તમારો ભાઈ છેલ્લે સ્ટેપમાં છે અને ડેટ જાહેર કરી નાખ્યું. એટલે એ ડાયજ કર્યું ત્યારે મેં મારી વાઈફને જોવા ગયો ત્યારે એના શરીરમાં ચેકા બધા માર્યા હતા. અમે ખાલી એટલું પૂછ્યું કે ભાઈ, આ શેના ચેકા માર્યા છે? તો ડૉક્ટરે મને લાફો મારી ભાગી ગયા. તો આ બધું સંદીપ દેસાઈના હસ્તકે થયેલું છે. સંદીપ દેસાઈએ ઓપરેશન કરેલું છે અને એમની બેદરકારીને લીધે મારા બૈરાની ડેથ થયેલી છે. બાકી અમે અહીંયા હસતા ઘસતા અહીંયા અહીંયા આવ્યા હતા, એને કંઈ જ પ્રોબ્લેમ નથી. ગાડી ઉપર જ આવ્યા હતા, એવું નહીં કે એમ્બ્યુલન્સમાં આવ્યા હતા અહીંયા. તો આમને કંઈ બેદરકારીથી જ થયેલું છે. સીધા ઓપરેશનમાંથી એને આઈસીયુમાં જ લઈ ગયા, મને મળવા બી દીધો નહીં. જ્યારે બી હું અંદર જઉં ત્યારે ધક્કો મારી મને બહાર કાઢી દે કે ભાઈ, તમે તમે જાઓ, અમે અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ, અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ. છેલ્લે એવું કીધું કે તમારી બેન ડેથ થઈ ગઈ છે.
આ હોસ્પિટલ ક્યાં આવી છે અને કયા એરિયામાં આવેલી છે?
આ નિકોલ ઉત્તમનગર છે, ત્યાં આવેલી કોઠિયા હોસ્પિટલ નિકોલમાં, અમદાવાદ ખાતે.
તમારા પરિવારમાં કેટલા બાળકો છે?
બે. એક એક તેર વર્ષનો છે અને એક મારી આ દીકરી છે, એ સવારે આવી હતી.
કેટલો અભ્યાસ કરે છે?
જે હતા ઓફ થઈ ગયા, એમાં ભાભી હતા, બરાબર. હું મારા ભાભી પાસે બોડી બોડી જે જાહેર કર્યા પછી હું ત્યાં બોર્ડ ડેડી પાસે બેસી રહી, બરાબર. ત્યાં બે બે રહી, ડોક્ટર કે કે આ તમે ખોટા અહીંયા હેરાન થાવ છો, ખોટા મને બી હેરાન કરો છો, તમે ખોટા પીએમ કરો છો ને આ કેસ કર્યો છે કે તમે એમને એમ લઈ જાઓ કરી મને એવી સલાહ આપે છે.
કયા ડોક્ટર?
ડોક્ટર સંદીપ.
એમના ઓલા બીજા છે ને ઓલા.
ડોક્ટર સંદીપ દેસાઈ.
હા, દેસાઈ, હા.